આપણે આજે આ 4 ટક્સવાળું બ્લાઉઝ આખું ટક્સ ને બેલ્ટ ને એ બધું કટિંગ ફિટિંગ થઈ જ ગયું છે. પણ બાય અને કેવી રીતે આગળનો ભાગ આપણે આગળ પાછળ થાય, આર્મોલની સાઈડમાં નીચે બાય ફીટમાં કેવી રીતે કરવું એ રીત તમને હું બતાવું. આગળ પાછળ ન થાય અને એક સરખું ભાગ આવે બે. આપણે બાયનું જ્યાં ચોરસ નીચેની સાઈડમાં બાયના ભાગમાં આવે, આ બે એક સરખું રાખવાનું. એક સરખું આપણે 2 ઇંચ સુધી રાખવાનું, અહીં સુધી. આગળના ભાગમાં તમારે ખોલો આવતો હોય બાયમાં, પણ કેવી રીતે કેને લીધે આવે એ તમને રીત હું તમને કહું છું. આ બે બધું કમ્પ્લીટ છે. અહીંયા આટલો ગાળો દીધો છે વચ્ચેની સાઈડમાં, આપણે આટલો ગાળો દેવાનો. અહીંયા પાછળ જે કટિંગ કરીએ એમાં 1 ઇંચ છોડીએ છીએ અને આમાં આપણે અડધો ઇંચ કટિંગ કરીએ, એને લીધે આટલો ગાળો આવી જાય એટલે આપણું આ બ્લાઉઝ એકદમ સરસ ફિટિંગ અને સરસ રીતથી બને. એટલે આવી રીતે રાખવાનું. પણ બાય પણ એવી રીતે જોવાની, આપણે જે લીધું છે ભાગ એ બે એક સરખું હોવું જોઈએ. અહીંયા જે આગળ પાછળ ન હોવું જોઈએ, આગળ એક સરખું હોય એટલે બ્લાઉઝ એકદમ સરસ રીતે બને. એટલે બાય ફિટ કેવી રીતે કરવી, જે આગળનો ભાગ કટિંગ વધારે છે કરેલો એ આપણે આગળની સાઈડમાં લેવાનું ને પહેલાં અહીંથી અહીં સુધીનું મેળવી લેવાનું. એક સરખું આવે, જે આ પોઈન્ટ વચ્ચેનો પોઈન્ટ છે અને આ શોલ્ડર છે, એક સરખા આવવા જોઈએ. આવી રીતે ગોઠવી અને પછી બાય મૂકવાની. એટલે આગળ પાછળ આ શોલ્ડરનો પોઈન્ટ વચ્ચે જ આવવો જોઈએ, આગળ પાછળ થોડો પણ ન આવવો જોઈએ. આગળ પાછળ આવે એટલે બાય એક સરખી ન રહે, આગળ પાછળ થઈ જાય, કેમ કે વચ્ચેનો ભાગ વચ્ચે જ રહેવો જોઈએ. આવી રીતે ફિટિંગ કરવાની. અમારું બીજું ચેનલ કુકિંગ વિથ અવની રસોઈનું ચેનલ અમે ચાલુ કર્યું છે, એ તમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. એ નીચે નામ અમારી લિંક આપેલી છે, એ લિંકમાં તમે જઈ અને લાઇક કરજો ને જેમ બને એમ વધારે શેર કરજો ને સપોર્ટ કરજો. હવે આપણે બાય જોઈન્ટ કરશું. બાયમાં હંમેશા ઉપરનો ભાગ જે બાયનો હોય એ ઢીલો રાખવાનો અને નીચેનું સેજ નહીં અમથું એટલું હટાડવાનું. એટલે બાયમાં એકદમ સરસ બાય આખી જોઈન્ટ કરીએ એટલે આમ ખુલ્લી ઉપર બાય એકદમ સરસ રીતે જોઈન્ટ થાય કે આખી બાય એવી શેપ જ સરસ આવે. એક વખત તમે આવી રીતે ટ્રાય કરજો. અમારા આમ વિડીયો એકદમ સરસ રીતના બનાવી છીએ, કમેન્ટ પણ બધાની સારી આવે કે સ્ટિચિંગનો સિલાઈનો વિડીયો બનાવો, સિલાઈનો બનાવો, પૂરો જોજો તો તમને સમજાશે ને આવડશે. બાય મૂકીએ એમ હંમેશા ગોલાઈ આપતી જવાની ને બાય મૂકતી જવાની, એકદમ સરસ રીતે બને. ને ઉપરનું કાપડ હંમેશા સહેજ ઢીલું રાખવાનું ને નીચેનું નહીં એટલું સહેજ તાણવાનું. થોડું ઘણું આગળ પાછળ મૂકવામાં થાય એટલું તો આપણે આવે.
આટલું થોડું ઘણું આપણે ઘટતું હોય એટલે એ તો થોડું ઘણું તો આપણે બધાયમાં આગળ પાછળ થાય, પણ બાય એકદમ એવી સરસ મુકાય કે આખી બાય આપણે આવી રીતથી આમ ઊભી રહી જાય, જે મૂકવાનો આખો શેપ જ એનો બદલી જાય. એટલે તમે પણ આવી રીતે બનાવજો. હવે આપણે ડબલ સિલાઈ કરી લઈશું. આવી રીતે બાય એક સરખી આપણે મુકાઈ ગઈ છે. જે આ ગાળો છે એને લીધે સેજ આગળ રહે, બાય એટલો ભાગ રહે. બાય હંમેશા આપણે આવી રીતના રહીએ ને તો જ સમજવાનું કે આપણે બ્લાઉઝ હંમેશા ફિટિંગ સરસ રીતે આવે. ને અહીંયા ડબલ સિલાઈ મારવાની, કેમ કે અસ્તરવાળું બ્લાઉઝ હોય તો અસ્તર આગળથી નીકળે નહીં, નહીંતર આ મેન ફેબ્રિક્સ આપણું છે એ ન્યા ન્યા રહીએ, કેમ કે એ સારું હોય. અસ્તર કોટનનું હોય, કોટન હંમેશા ધોવાતા એકદમ વધારે ખેંચાય અને ઢીલું થાય, એને લીધે આ બાયનો આપણો ગાળો નીકળી જાય, એને લીધે આપણે ડબલ આવી રીતના સિલાઈ કરવાની. અમારા Avani Tailoringના વિડીયા પૂરા જોજો. Thank you.